નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દક્ષિણ ઝોનના વોર્ડ નંબર અઢારમાં સમાવેશ મકરપુરા જીઆઈડીસીમાં કેટલાય વર્ષોથી ફેલાયેલો કચરો, દબાણો અને ગ્રીન બેલ્ટના બાંધકામો દૂર કરવા માટે જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અને લઘુ ભારતી દ્વારા ઉદ્યોગકારોની ને સાથે રાખી, કર્મચારીઓને સાથે રાખી આજે ઉમાકાંત હોલથી સફાઈ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દક્ષિણ ઝોનના એમસી સમીક જોશી, વોર્ડ ઓફિસર અને સફાઈ કર્મચારીઓની મોટી હાજરી જોવા મળી. સાથે ઉદ્યોગકારો પણ આ સફાઈ ઝુંબેશમાં જોડાયા.
જોરદાર સાહેબ. જોરદાર. સાહેબની બહુ મોટી.
જ્યારે આપણે ઝાડુ મારતા હોઈએ તો આવું ચોટેલું હોય તો આપણે કાઢવાનું નહીં. હવે એની ઉપર ઝાડુ વાગે.
દર્શક મિત્રો, ઉમાકાંત હોલથી પોસ્ટર્સ સાથે, સ્વચ્છતાની સલાહ આપતા પોસ્ટર સાથે નીકળી રેલી. દર્શક મિત્રો, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્રમુખ જીવણભાઈ પટેલે શું કહ્યું સાંભળવા જેવું છે અને સમજવા જેવું પણ છે. એક લાખ જેટલા વર્કર્સ છે અને ચારસોથી વધુ ઇન્ડસ્ટ્રીઝ છે. ગુજરાતની પહેલા નંબરની આ જીઆઈડીસી હોવા છતાં અહીં સુવિધાઓનો અભાવ છે.
રેડી જી, શું ખાસ કહેશો, શું સંદેશો?
હું મકરપુરા જીઆઈડીસી એસ્ટેટ એસ્ટેટના પ્રમુખ જીવણભાઈ પટેલ જણાવું છું કે મકરપુરા જીઆઈડીસીમાં ચાર હજાર ઉદ્યોગકારો આવેલા છે. એમાં એક લાખથી વધારે વર્કરો કામ કરે છે. જીઆઈડીસીમાં જે સ્વચ્છતા થતી નથી અને ઉદ્યોગકારો જ્યાં ત્યાં કચરો નાખે છે પોતાના અને ગટરો બી ભરી દીધી છે. કોર્પોરેશને, એસોસિએશને ગટરો બનાવેલી છે ખુલ્લી કાંસ, પણ એ પણ એ ઉદ્યોગકારો પોતે જાણતા નથી કે સ્વચ્છતા કેવી રીતે રાખવી અને ગટરો ભરી કાઢી છે. એ સ્વચ્છતા અભિયાન માટે જ આપણે રેલી કાઢેલી છે કે જેથી જાગૃતતા આવે અને રોગચાળો ફેલાવે નહીં. જીવણભાઈ જીવણભાઈ પટેલ, પ્રમુખ, મકરપુરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન.
શું નામ આપનું?
દર્શક મિત્રો, જેમણે આ આયોજન કર્યું એવા લઘુ ભારતીના જિલ્લા પ્રમુખ વિરલ ચૌધરીએ પણ કહ્યું કે દબાણો અંગે અમે પાલિકા સાથે ચર્ચા કરી છે, કરવાના છીએ અને આ દબાણો ભવિષ્યમાં દૂર કરાવીશું.
શું ખાસ સંદેશો આજે લઈને નીકળ્યા છો આપ?
સૌથી પહેલાં તો આ ગુજરાતની પહેલા નંબરની જીઆઈડીસી છે, Vadodara મકરપુરા જીઆઈડીસી. અને આ જીઆઈડીસીની અંદર સ્વચ્છતા થાય, મારી જીઆઈડીસી જે છે આ સ્વચ્છ જીઆઈડીસી બને એ સંદેશો લઈને અમે આજે આ રેલી કરી રહ્યા છીએ. સ્વચ્છતાની સાથે સાથે જે દબાણો અહીંયા આગળ થઈ રહ્યા છે એનો પણ અમે કોર્પોરેશન સાથે ચર્ચા કરી છે. એટલે આ એક લઘુ ઉદ્યોગ ભારતી, મકરપુરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની એક સંયુક્ત ઝુંબેશ છે Vadodara જીઆઈડીસીમાં સ્વચ્છતા થાય એના માટેની.
શું નામ આપનું?
મારું નામ વિરલ ચૌધરી, લઘુ ઉદ્યોગ ભારતી Vadodara જિલ્લા પ્રમુખ.
Thank you.
બીજી બાજુ લઘુ ભારતીના પ્રભારી પિનાકિન નમીને શું કહ્યું એ પણ સાંભળો.
જી, શું ખાસ કહેશો?
રેલી એટલા માટે કાઢવી પડી કે એક તો આજે પરશુરામ જયંતિ છે અને મારા મગજમાં વિચાર આવ્યો કે જીઆઈડીસીમાં સ્વચ્છતા કરવી હોય તો સ્વચ્છતા જ્યારે કરવી હોય ત્યારે આવી રીતે રેલી કાઢો અને દરેકને જાગૃત કરો, તેમજ કોર્પોરેશન બી જાગૃત કરો કે ભાઈ અમારે સ્વચ્છતા જોઈએ છે. અને એના માટે અમને આસિસ્ટન્ટ કમિશનર જોશી સાહેબ તેમજ અહીંના વોર્ડ ઓફિસર જિગ્નેશભાઈ પ્રજાપતિ એમણે અમને કહ્યું કે તમે જે કહો એ કરવા અમે તૈયાર છે, તો તમે અમે તમે અમને સહકાર આપો. એટલે અમે સહકારના સ્વરૂપે આજે આ રેલી કાઢી છે અને જીઆઈડીસીને મારે સ્વચ્છતા કરવી છે, દબાણ મુક્ત કરવી છે. અને જે ગયા વર્ષે પૂરનો પ્રોબ્લેમ આવ્યો અને પ્રોબ્લેમ દૂર કરવા માટેની બી અમારી એ છે ગટર વ્યવસ્થા જે છે ક્રાસ છે, એ ક્રાસની સફાઈ બી સહાયતા થવી જોઈએ અને જો થશે તો પૂર બી નહીં આવે, ભયભીત ઉદ્યોગપતિ નહીં થાય. કારણ કે અત્યારે ઉદ્યોગપતિ એમ જ કે ચોમાસું હશે તો અમારું શું, પણ અત્યારે જે આ નવા વોર્ડ ઓફિસર આવ્યા છે એ પોતે બી જાગૃત થયા છે, તો કોઈના બી દબાણમાં આવ્યા વગર તમે એ સ્વચ્છતાને આગળ વધારો, એ જ અમારી સાચી દિશા છે. અને એ જ પ્રમાણે કરી અમે જીઆઈડીસીમાં એવું કંઈ કરવા માગીએ છીએ કે અમારી જીઆઈડીસી એ સ્વચ્છ જીઆઈડીસી છે. સ્વચ્છ જીઆઈડીસી છે તો એના હિસાબે અમારું આરોગ્ય સારું રહેશે અને આરોગ્ય સારું રહેશે તો લોકો કામ સાથે કરશે અને અમારી Vadodara જીઆઈડીસીનું નામ આગળ થશે.
શું નામ?
અત્યારે પરિસ્થિતિમાં કાચની સફાઈ બરાબર નથી. લોકો જે કામ કરવા માગે છે થતા નથી. લોકો રાજકારણ ને આ બધાના હિસાબે લોકોના દબાણો હટતા નથી, તો એ બધું હટવું જોઈએ. આમાં કોઈ રાજકારણ આવવું ના જોઈએ, દરેકના કામ થવા જોઈએ અને ચોખ્ખાઈ મેં તો ચોખ્ખાઈ. આપણે વડાપ્રધાનશ્રીને જે ગમે છે અને વડાપ્રધાન જે ચાલે છે એ જ પ્રમાણે આપણે ચાલવું છે. એમને સ્વચ્છતા ગમે છે તો અમે સ્વચ્છતા કરીને લઈશું, દબાણ હટાવીશું, આ બધું અમે કરવા તૈયાર છે.
કેટલાક ગ્રીન બેલ્ટ ઉપર પણ દબાણ છે, તો તે પણ હટાવે.
ગ્રીન બેલ્ટવાળા દબાણ વચ્ચે થોડા ઘણા હટાયા છે, હજુ થોડા ઘણા હટાવવાના બાકી છે, પણ ત્યાં આગળ બી લોકોએ રસ્તા રોકી અને હજુ બી એનો ઉપયોગ કરે છે, એ ના થવો જોઈએ.
દર્શક મિત્રો, અધિકારીઓ કેવા હોવા જોઈએ? ઓરિએન્ટેશન રાખવું હોય તો આજે સમીક જોશી છે, જેઓ હાલ એએમસી છે દક્ષિણ ઝોનના, એમને મળવું પડે. સમીક જોશીએ જાતે કર્મચારીઓને કચરો કઈ રીતે દૂર કરવો એ શીખવ્યું. દર્શકો, તો રોજ રાતે સમીક જોશી રાત્રિ સફાઈમાં ભાગ લે છે એ બહુ ઓછાને ખબર હશે. દર્શકો, તો પાલિકાએ તો આવા અધિકારીઓને પ્રમોટ કરવા જોઈએ, એમને લાવવા જોઈએ અધિકારીઓ સમક્ષ અને અન્ય અધિકારીઓને માટે પ્રેરણા આપે એવા એમના વક્તવ્ય રાખવા જોઈએ. સમીક જોશીએ જે કહ્યું બહુ મહત્ત્વની વાત છે કે આ કચરો કોણ ફેંકે છે? માત્ર ગરીબો ફેંકે છે એવું નથી, વૈભવી કારોમાં ફરનારા પણ કાચ ઉતારીને કચરો રસ્તા પર ફેંકતા એમણે પણ જોયા છે, આપણે પણ જોયા છે. સ્વચ્છતાનો ગુણધર્મ આપણે આપણી ગળથૂથીમાંથી કેળવવો પડશે. શું કહ્યું સમીક જોશીએ, સાંભળો.
બન્યો
દેખો, રોડની સ્વચ્છતામાં એવું છે, બ્રશિંગ અને ઝાડુ નિયમિતપણે જો વાગે તો રોડ તો સ્વચ્છ થવાના છે. બીજું કે પબ્લિક તરફથી એક અવેરનેસની જરૂર છે. અવેરનેસ એટલા માટે કે સ્વચ્છતા થયા પછી પબ્લિક જ્યાં ત્યાં કચરો નાખી દે છે. સભ્ય સમાજના સભ્ય જે સભ્યો છે, અમે રાત્રિ સફાઈમાં પણ હું જાતે હાજર હોઉં છું, દેખેલું છે. સારામાં સારી ગાડીમાં જતા પબ્લિક, સારામાં સારા ઘરની વ્યક્તિઓ પણ જ્યારે ગાડી રસ્તા પર પૂરપાટ જાય છે, એમાં કાચ ખોઈને કચરો ફેંકી દે છે. તો ભણેલી ગણેલી વ્યક્તિ જો આવું કરતા હોય તો એ વખતે બહુ દુઃખદ દુઃખની વસ્તુ બની જાય છે. ડોર ટુ ડોરની ગાડીઓ છે, ડસ્ટબિન્સ જે છે, એમાં રેગ્યુલર તમે નાખી દો ને કચરો, ત્યાં ડોર ટુ ડોરની ગાડીઓ આવે છે, એમાં તમે કચરો નાખ્યો, એક નિયત સમય આપેલો છે, શેડ્યુલ્સ આપેલો જ હોય છે. સોસાયટીમાં જ્યારે ગાડીઓ આવે તો વિસલિંગ પણ થતું હોય છે, જે સાયરન પણ વાગતી હોય છે, એની જે એનો જે સોંગ છે, ગાડીવાલા આયા, કચરાવાલા આયા, ચલો ઘર સે કચરા નિકાલ, તો એ બધા જ આ તો પબ્લિકને ખ્યાલ છે કે આ ટાઈમે ગાડી આવે જ છે. ઘણી વખત એવી ફરિયાદ હોય છે કે ગાડી નિયમિત આવતી નથી, તો અમે એ દિશામાં પણ જઈ રહ્યા છે. નિયમિત ગાડીઓ આવે એનું આયોજન પણ અમે કરી રહ્યા છે. પણ પબ્લિકને એક જ વસ્તુ, જ્યાં કચરો છે તો એ કચરાને તમે જ્યાં નાખો તો એની યોગ્ય જગ્યાનો નિકાલ કરો. જ્યાં ડસ્ટબિન્સ આપેલા જ છે, ડોર ટુ ડોરની ગાડીઓ આવે છે, એમાં તમે કચરો આપો. આડેધડ કોઈપણ જગ્યાએ તમે જે સ્પોટ બનાવી દો છો તો મહેરબાની કરીને અમારી એક વિનંતી છે કોર્પોરેશન વતી કે તમે એવું બધું ના કરો, કચરાની યોગ્ય જગ્યાએ નિકાલ થાય એવી વ્યવસ્થા કરો.
સાહેબ, આપે જાતે આજે કચરાની સફાઈ કરી અને ખાસ કરો છો, તો આજે ખાસ કલેક્ટર કક્ષાના અધિકારી થઈને આપણે કર્યું છે, શું ખાસ કહેશો?
હું રેગ્યુલર કરાવતો હોઉં છું. નહીં, એમાં કશું જ નથી, અમારી ફરજ છે. જ્યારે હું એએમસી તરીકે આખા ઝોનનો એક વડો કહેવાઉં, બરાબર, અને સ્વચ્છતા મારી અંડરમાં આવે છે, તો આ મારું રોજિંદુ કામ કહેવાય. એના માટે કે આ બે બહુ મોટું કામ કર્યું કે ઝાડુને બ્રશ મારી કે મોટું કામ નથી, આ રૂટીન કામ છે. આપણા હાથ નીચે કામ કરતા કર્મચારીઓને ઘણી ઘણી વખત માર્ગદર્શન આપવાની જરૂર પડતી હોય છે, તો મેં માર્ગદર્શન આપ્યું છે અને હું રેગ્યુલર આપતો રહું છું. એવું નથી કે હું સવારે જ આપું છું, હું રાતે દસથી બેની અંદર પણ સોળ સત્તર અઢાર ઓગણીસ જે મારી અંડરમાં આવે છે તો રાત્રિ સમયમાં નિયમિત હું વિઝિટ લઉં છું અને નિયમિત છોકરાઓ સાથે જોડાઉં છું. જ્યાં એમને માર્ગદર્શનની જરૂર પડે ત્યાં સક્રિય રીતે હું આપતો જઉં છું.
સાહેબ, આજે ક્લાસ ટુ અધિકારી પણ નથી કરવા તૈયાર અને ક્લાસ વન થઈને આટલું સરસ કાર્ય કર્યું છે,
દેખો, દરેક જણે પોતાની ફરજનું ભાન રાખવું જોઈએ. કોર્પોરેશનમાં નોકરી કરતા તમામે તમામ કર્મચારી class one, class two, class three, class four એ હોદ્દા પ્રમાણે અલગ અલગ હોય, પણ જવાબદારીપૂર્વક કામ કરવા માટે હોય છે. એમાં કોઈ હોદ્દાઓ જોતા જ નથી. કામ કરવા માટેની તમારી એક નિયત જોઈએ તો તમને નિયતિ સપોર્ટ કરશે. હું મારું સ્પષ્ટપણે માનવું છે,
આપને જોઈને કેટલા પ્રેરણા લેશે આમાંથી?
એ તો એ લોકો પર ડિપેન્ડ છે. હું મારી ફરજ પૂરી કરું છું.
Thank you, thank you, thank you.